પ્રાથમિક દ્રષ્ટિએ આપણને એવું લાગે કે અકસ્માતનો બનાવ હશે, પરંતુ પીએસઆઈની સ્થળ વિઝિટ પર પરથી એવું જાણવા મળેલું કે એને શરીરે અસંખ્ય ઈજાઓ થયેલી હતી અને એ નોર્મલ એક્સિડન્ટથી ના થાય એવી હતી, એટલે એ બાબતે એમને બોડી અને એ કઢાઈ પીએમ કરાવડાવેલું. કુવાનો એ કીર્તન કરીને છોકરો હતો એની ઓળખ થયેલી હતી, જે આધારે એના ભાઈની પૂછપરછ કરતાં એવું જાણવા મળેલું હતું કે રાતે કીર્તન લગભગ અગિયાર એક વાગ્યાની આજુબાજુ કોઈની પર ફોન પર વાત કરતાં કરતાં ઉશ્કેરાઈ જઈ અને નીકળી ગયેલો હતો બાઇક લઈને, જે અને એને એ જ ગામમાં જેનું મોસાળ થતું હતું એ વાવ ગામની છોકરી હતી, એની સાથે એને સંબંધ હતા. વાવ વાવ ગામમાં જ રહેતા એક નિમેશ સુરેશભાઈ બારિયા નામના છોકરા સાથે લગભગ બે અઢી વર્ષથી સંબંધ હતા, પ્રેમ સંબંધ. એટલે એણે એને વાત કરેલી હતી અને એ ખબર પ્રેમ સંબંધની પડી જતા મુજબનું એક કોન્સ્પિરન્સી રચવામાં આવેલી હતી અને નિમેશે પોતાના ત્રણ મિત્રો સાથે મળી.